પણ મતલબ મેં એવા બહુ કિસ્સા જોઈ લીધા અમે અહીંયા.
હા.
ને આ મેડમની હિસાબ જે મેં મેડમ કહીશ ને, આ બંગલો છે ગીતા મેડમ, એની હિસાબે જ અમારે માથાકૂટ હતી.
હા. હા.
બરોબર. અમે આ અંદર અમારો સેવા કરવાનો સમય હતો, રસોડાની વિભાગની અંદર અમે હતા.
હા.
તો મતલબમાં 6 વાગે, 5:30 વાગે પંગત પડે જમવાની.
હા.
તો 5:30 થી લઈ અને 6 વાગ્યા સુધી, 6:30 વાગ્યા સુધી પંગત ચાલે. પછી 6:30 વાગે છે ને આરતી ચાલુ થાય એટલે પંગત બંધ થઈ જાય.
હા.
એટલે અમે અંદર પીરસવામાં કામ ઉપર હોય, એટલે પછી ત્યાંથી અમે 6:30 વાગે એટલે અમે છૂટા થઈ જાય.
હા.
પછી હું ને એ બ્રાહ્મણનો છોકરો અમે બે બહાર બેઠા હતા, ડેલાની બહાર, કે હાલો ભાઈ થાકી ગયો એટલે બહાર બેઠા હોય.
હા.
તો ગીતા મેડમ આવ્યા,
હમ.
આવીને અમને કે અહીંયા હું બેઠા છો એ કે, નવરીના અહીંયા ગોદા મારો છો એ કે, આરતીમાં જાઓ, આમ જાઓ ને ફલાણું નહીં કે એવું બધું કીધું.
હા.
પેલા મેં કીધું તું ને કે જે બંગલામાં રહે છે ને આ ઈ જ બગલા ઉડાડે છે. હા, સાંભળ્યું ને મેડમ, પેલું પિક્ચર છે ને સબસે બડા ખિલાડી, મેડમ માયા. એટલે એ તમારે ધીન તડાકા કરો, ભક્તોની આસ્થા, ભક્તોના વિશ્વાસ ની પથ્થર ઠોકી ગરીબ માણસોએ આપા ગીગાની માનતા રાખી હોય, એની શ્રદ્ધા, એના વિશ્વાસથી આવીને એને જે ત્યાં સત્તાધારની ગાદીએ પગે લાગ્યા હોય, એની શ્રદ્ધાઓની પથ્થર ઠોકો અને આપણે જલસા જ કરો. કેમ કે આ દેશ એવો છે કે આ દેશની અંદર કોઈ પણ મહાત્મા, સાધુ, સંત, પીર, ફકીર, ઓલિયા કે જે થઈ ગયા એની વાત નથી, પણ હાલ અત્યારે જે કાંડ કરી રહ્યા છે ને એના વિરુદ્ધમાં બોલવા માટે પબ્લિક તૈયાર નથી. કેમ કે એ એવું કહે છે કે એ ભાઈ એના કરમ ધર્મ જાણે, આપણે તો ભગવાનના નામે જઈએ. પણ હવે આ કળિયુગની અંદર મને નથી લાગતું કે એવો કોઈ ભગવાન હેઠો ઉતરશે ને આવા નાલાયકોને કે જેણે ભગવાનની આડમાં ન કરવાના ધંધાઓ કર્યા હોય એને આવી અને કોઈ સજા દે. હું નથી માનતો કે ભગવાન જેવું કઈ હોય છે, કેમ કે જે કાંઈ કરો ને એ બધું અહીંયા જ ભોગવવાનું હોય, ઉપર જઈને કોઈ લાકડીયું મારતો નથી.
એટલે જેને જેવું યોગ્ય લાગે એવું કરે. અને બીજું એ કહું કે આજે મેં રેકોર્ડિંગ મૂક્યું ને એના કટકા કર્યા છે. કટકા કરવાનું કારણ એ છે કે નહીં ને એમાં ઘણી બધી ચર્ચાઓ છે જેમાંથી બીજા કોઈને તકલીફ પડે એવું ઈચ્છતો નથી. પણ આ મેં કીધું જ તું કે જે બંગલામાં રહે છે બંગલા ઉડાડે છે. સાંભળો ભાઈ હજી આગળ શું કહે છે.
તો એ લોકો અહીંયા પથારો રાખીને વેચતા બધું.
હા
ત્યારે એ લોકોને બહુ ઘણા હેરાન કર્યા, મિલનભાઈને, એના મમ્મીને,
જી હા
સમજાણું? બહુ હેરાન કર્યા એ લોકો.
બરાબર.
એટલે આ લોકોને ન્યાય મળે ને એવું કરજો વસંતભાઈ.
હા, ના ના ભાઈ, હું થાતી મહેનત કરું છું.
હા, બરોબર.
હા
એને એની એટલી મહેનત કરો કે એને ન્યાય મળે. જો કે એને તો નહીં, એના જેવા નહીં, અમારા જેવા અહીંયા કેટલાય નિરાધાર હતા. અમે બધા ને અહીંયા જગ્યા ઉપર નિર્ભર હતા સેવા કરીને.
હા
જયારે જીવરાજ બાપુ હતા ને અમને બહુ હાચવતા.
હા હા, તો ત્યાં જવું છે ને? હા હા હા
હું વસંતભાઈ, અમે અહીંયા સેવા કરતા ને ત્યારે જીવરાજ બાપુ હતા ને એ અમને બહુ હાચવતા.
હા હા હા, હા, બરાબર છે.
એ અમને બહુ હાચવતા, બહુ રાખતા, બધી રીતે અમને બહુ હાચવતા. અને આવું બધું પ્રકરણ બધી આ ભાઈ કરતા, સમજાણું? આવીને પછી બધા એની સર્વિસ કરવા માંડ્યા, બરોબર?
હા
અહીંયા પૂરીને લાકડીએ મારે ને આનાથી મારે ને, બરોબર?
હા હા,
એ સર્વિસ કરે એટલે પછી બી જાય બધાય. તો એના સામું કેમ બોલવું પછી?
હમ. જોયું, જે સાચો હોય, જેણે સાચી નીતિથી ત્યાં લોકોને હાંચવા છે, જેણે લોકોની શ્રદ્ધા, આસ્થા, વિશ્વાસને સાચવી રાખ્યો છે, એના હંમેશા વખાણ થયા છે, થાય છે અને થાય. પણ જેણે આ કર્યું જ છે, ખોટ જ કર્યું છે, તો એ ખોટ ગમે ત્યારે પડકાર. ઓલો તોરલ જેસલને કહે છે ખબર કે પાપ તારો પ્રકાશ જાડેજા, ધર્મ તારું સંભાળ. એમ હવે આ છે ને પાપ પોકારવાના દિવસો આવી ગયા છે અને પોકારવું જ પડશે. અને હવે તો શું છે, જે તે સમયે તો એવી કોઈ ટેકનોલોજીઓ નથી કે તમે તમારું પાપ પોકારો અને આગળ બીજાને તરત મળી જાય. હવે તો તરત મળી જાય. આ અત્યારે હું જે પાપ પોકારું છું તમારું, એ હમણાં બધાને મળી જાય અને મેળવી છે.
તો આવી બધી તકલીફો સત્તાધારની અંદર ઘણા વર્ષોથી હાલી આવી છે અને હજી હાલી રહી છે. અને આ મેડમ, હજી મેડમ વિશે કંઈક નાનું મોટું ભાઈ કહે છે એ સાંભળી લ્યો. સાંભળ્યા પછી આપણો વિડીયો પૂરો થાય છે. પણ આ આપણો ત્રીજો ભાગ બાકી જ છે. ખજાનો ભર્યો જ છે આપણી, એ આવશે. પણ આ તો કાલે મને એ ભાઈનો ફોન આવ્યો ને એટલે મને એમ થયું કે અમુક જે નમૂનાઓ કમેન્ટો કરી અને જે મારો વિરોધ કરે છે ને કેવું છે કે લ્યો જો આ જે લોકો ત્યાં રહેતા હતા, જેનું આગળ પાછળ કોઈ નથી, જેને આપા ગીગાના આશરે આવીને બેઠા હતા કે હવે આપો ગીગો જ આપણને હાચવશે, એ તો બિચારો હાચવતો જ હતો. પણ હવે એનાય નસીબ કે આપણને મળે આ બાપુ, એટલે સોરી ભગત. તો ભગત રોજ થોડું થોડું ભેગું કરું જ છું, કરતો રહીશ. અને મેં કીધું એમ પેલા પાપ પોકારતા ને તો કોઈ સાંભળતું નહીં, જગાવીને ખબર હોય કે ભાઈ પાપ પોકાર્યું. અને હવે તો હું તમારા પાપ પોકારું છું, ગામ આખું જોઈશ, દુનિયા જોઈશ, જો હે સુધરી જાવ તો સારું છે, નકર પછી અંધ ભક્તોને એ કહેવાનું છે કે ઓલા આસારામ જેવું ન કરતા, હજી જેલમાં હડે છે તો આપણે તો અહીંયા આમાં છે ને ઘણા કાગળો એવાય છે કે જેમાં એવું લખી આવ્યું છે કે બાપના વેળાની બાવાને ઉવાય છે. ઠીક છે, એ તો હવે આગળના ભાગમાં સાંભળો મેડમ, સારું ખાવાનું, સારી ગાડીઓને.
2-4 મહિના તો વ્યવસ્થિત હાયલું એનું, કાંઈ કોઈને કાંઈ કહેતા નહીં.
હા
પછી 2-5 મહિના પછી એની એન્ટ્રી ચાલુ થઈ ગઈ તો બધા એને બહુ મારવા માંડ્યા.
હા
હું સહેજ પણ વાક આવે ને એટલે મારવાની જ વાત કરે, એટલે કોઈ બોલે તો નહીં.
હા હા
પછી એમાંથી જગ્યામાંથી બધા રહેતા હતા ને બધા સેવા કરતા હતા, બધા ભાગવા માંડ્યા.
હમ હા હા
અને પ્લસ બીજું કે જીવરાજ બાપુ હતા તો બધા એની સાથે હળી મળીને અમને ખવડાવતા પીવડાવતા, કોઈ બી કઈ નાત જાત કે એવું કાંઈ હોતું નહીં, ગરીબ ગુજાર એવું કાંઈ નહીં, કોણ પૈસા વાળો છે એવું કાંઈ નહીં, બધા એની સાથે બેહીને જમવાનું.
હા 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 હા
અત્યારે તો બધી સુવિધા એ બાપુ આવ્યા પછી એનું સુવિધા બધી ફેરવી નાખી, વીઆઈપી રૂમ અલગ, પછી કોઈ એવા ગરીબ આવે એ બધીની અલગ.
હમ
અંદર મંદિરમાં જે છે ને એ સાચા છે, બાકી હવે આ છે ને એ નથી. સમજી ગયા આખી વાત તમે?
જી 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 જી. ના ના ભાઈ હું હા એ
મેડમ આવે, મેડમ આવે એના બંગલામાં, ઓલા બાપુના રૂમમાં જાય, કેટલા વાગે આવે, કેટલા વાગે જાય, સારું સારું જમવાનું ફોર વ્હીલમાં જાય, સારું સારું વસ્તુ જાય, ફોર વ્હીલમાં આવે.
હા હા
સમજાણું? એવું બધું પ્રકરણ તો ચાલુ જ હોય એનું, પણ તમે આ મિલનભાઈને ન્યાય મળે ને એવું કરજો કે જેથી કરીને ન્યા બીજા વ્યક્તિ હોય ને એ બધા કઈ સામે ન બોલી શકે વસંતભાઈ.
ના ના. હા હા.
સમજી ગયા? કેમ કે એને જો અમે તો હાલો કે એવું હતું તો અમે બહાર નીકળી ગયા તો અમે ધંધો કરીને હવે અમારું કરી શકીએ, બરોબર?
હમ.
પણ બીજા હાવ નિરાધાર જ છે, કઈ કરી ન શકતા, એ અંદર જગ્યામાં સેવા કરે છે, એની ઉપર એ આવો ત્રાસ થતો હોય.
હમ.
સમજી ગયા આખી વાત? તો ઈ તો કઈ કહી ન શકે, કેમ કે હવે ક્યાં જવું ભાઈ, આપણું તો કઈ છે નહીં. હવે જે કરે મારે કૂટે તો આપણે સહન કરી લેવું પડે.
હમ.
બહાર તો કઈ આશરો ન હોય તો હાલો મેકીને વયા જાય.
હા હા.
એટલે આ બધું હું તો મિલનભાઈ નથી કહેતો, પણ મિલનભાઈ કરતા આ બધાને ન્યાય મળે ને એની હારોહાર, બસ આટલું જ જોઈએ છે આપણે.
હમ. ના ના ભાઈ, મારાથી થતી મહેનત હું કરું છું અને બધાને ન્યાય મળે ને એવું હું કરીશ.
હા હા.